નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સાઓ વધતા જાય છે, ત્યારે વધુ એક અકસ્માત દ્વારકાથી સામે આવ્યો છે અને દ્વારકાના બરડિયા પાસે ખાનગી બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો છે. મિત્રો, આ જેમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે પંદર જેટલા મુસાફરો અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. પોરબંદર હાઈવે પર બરડિયા પાસે આ દુર્ઘટના ઘટી છે. તમને જણાવી દઈએ કે આ ઘટનાની અંદર દ્વારકા પોરબંદર હાઈવે પર બરડિયા ગામ નજીક ખાનગી બસના ડ્રાઈવર દ્વારા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં એક વ્યક્તિનો જીવ ગયો છે અને પંદર જેટલા લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે દ્વારકાના નજીકની સરકારી હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ બસ સોમનાથથી દ્વારકા તરફ આવી રહી હતી. એવામાં રાત્રિના લગભગ ત્રણથી ચાર વાગ્યાની આજુબાજુના સમયમાં બસ દ્વારા પલટી ખાઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આવી જ રીતે વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો અને જો પ્રથમ વખત આપણી ચેનલ પર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરીને આવી જ માહિતી હર હંમેશ તમને મળતી રહે અને તમારા મિત્રો સુધી આપણા વિડીયોને શેર કરી દો. જય શ્રી રામ.